નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુતેલું તંત્ર આખરે જાગ્યું. મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીના માર્ગની સમારકામની કામગીરી શરૂ કરાઈ. chhota udepur જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ઘણા ખરા હાઈવે, સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવેના માર્ગો ક્ષતિગ્રસ્ત થયા હતા. એમાંનો મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીનો માર્ગની હાલત ખૂબ જ કફોડી બની હતી, જેમાં મસ્ત મોટા ખાડા પડી જવા પામ્યા હતા, જેને લઈને વાહન ચાલકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. સિહોદ ડાયવર્ઝન તૂટ્યા બાદ પાવીજેતપુર તરફ જતા વાહનોને પણ આ માર્ગ પરથી પસાર થવાનો વારો આવ્યો છે, જેના કારણે આ માર્ગ ઉપર વાહનોનું અવરજવરનું પ્રમાણ વધી જવા પામ્યું છે. પરંતુ આ માર્ગ ઉપર પડેલા મોટા ખાડાઓને લઈને વાહન ચાલકોને વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. મીડિયા દ્વારા વારંવાર સમાચારના માધ્યમથી રજૂઆત કર્યા બાદ આખરે સૂતેલા તંત્ર જાણે જાગ્યું હોય એવું લાગી રહ્યું છે. હાલમાં તંત્ર દ્વારા મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીના 13 કિલોમીટરના માર્ગમાં પડેલા ખાડાઓનું પુરાણ કરી તેની સમારકામની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. ધન્યવાદ.